કામરેજ નવાગામ.
સામે મંદિર આવી ગયું, દાદા ભગવાન મંદિર, તાલુકા પંચાયત, આ મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ. આ કરજો.
એ તો હું અત્યારે હમણાં જુનાગઢ હજી અહીંયા પૂગ્યો અને રમેશભાઈને મેં ફોન કર્યો. મેં કીધું આ
ફોન કર્યો આજે, મેં કીધું ચાલો હું બોલાવી લઉં.
આમાં તો હવે
આમાં આટલું બધું થઈ ગયું હોય, આપણને ખ્યાલ ન હોય ને ભાઈ.
અરે કાલ જેસીબી લઈને સરપંચ ની આવ્યા હતા, તો એ કે જેસીબી બૂમ આંબીને મેં તો આનું મોટું લાવો, તો એ કે પછી કરીએ.
એમને વાત કરો, એકાકી મશીન તાત્કાલિક અહીં ઉતારવાનું છે અને આ પ્રોબ્લેમ સોલ્વ કરો. આ બાજુ કઈ છે?
એ બાજુ તો અહીંયા
એ બધું અહીંથી બધું શું છે, આમ વયું ગયું ઓલી સાઈડ, તો એ બધું સામે પાછું ભેગું થયું છે.
ઓલા પુલે?
હા, ઓલા પુલે.
ત્યાં તો તમે જોવો છો ડુંગર જેવો કેટલાક
ત્યાં કાલ કાઢ્યું.
આપણે ઓલા
મેન રોડે, સર્વિસ રોડ ઉપર કાલ ઢગલો કર્યો.
એક કામ તમે કરો, જ્યાં જ્યાં પુલિયા છે બધા ચેક કરો અને બધી જગ્યાએ જ્યાં વસ્તુ કાઢો.
જો અત્યારે ધીમું પીળું પાણી ચાલુ.
હા સર. આપણે અહીંયા.